એટલે નીતિ નિયમ અને સિદ્ધાંત સાથે ચેડા કરીને કોઈ દિવસ કોઈ વ્યક્તિ સફળ થઈ નથી, થશે નહીં. કદાચ એક બે સોદા ખોટી રીતે તમારા હાથમાં આવી પણ ગયા, થોડો માલ મળી પણ ગયો, પણ એ ખરાબ રીતે પાછો આજે નહીં તો વર્ષે કે 2 વર્ષે કે 5 વર્ષે પાછો જતો રહેશે જ. એ સિદ્ધાંત છે. ખોટું લાંબુ ટકતું નથી, લાંબુ જે ટકે હંમેશા સાચું જ હોય. ખોટું કરીને કોઈ મોટું થયું નથી, કોઈ થશે નહીં, અને કદાચ કોઈક થોડું ઘણું થઈ ગયું તો એનાથી ડબલ નીચો આવીને પછડાશે. એટલે નીતિમત્તા હંમેશા ચોખ્ખી રાખજો ને. અંગ્રેજીમાં એક સરસ કહેવત છે, no pillow is as soft as a clear conscience. તમે રાત્રે તમારા બેડરૂમમાં સુવા જાઓ ને પોચામાં પોચું ઓસીકું કયું કે જેમાં તમને સરસ ઊંઘ આવે? એ તમારું કોન્સાઇન્સ ક્લિયર હોય, તમારું હૃદય ચોખ્ખું હોય કે મેં કોઈનું ખોટું કર્યું નથી, મેં કોઈને દગો નથી દીધો, મેં ક્યાંય અનીતિમત્તા રાખી નથી, તો એના જેવો આનંદ જ પૃથ્વી પર નથી. નીતિમત્તા રાખીને તમે સામાન્ય રોટલો ખાતા હશો ને તોય તમને આનંદ આવશે. નીતિમત્તા છોડીને તમે સારામાં સારો પીઝા ખાતા હશો ને તોય તમારો આનંદ નહીં રહે. અને છેલ્લે તો આપણે આપણી જાતને છેતરીએ છીએ, કોક તો પછી છેતરાય છે, પણ તે તારી ખાનદાની છેતરી ને, તે તારા મા બાપનું લોહી લજવ્યું ને, તે તારા કુળની આબરૂ ખોઈ ને, તે તારા પત્ની કે તારા બાળકોને ભવિષ્યમાં કોક મોઢે કંઈક કહી જાય એવી પરિસ્થિતિ તે ઊભી કરીને. અડધા ટુકડો રોટલો કૂતરાના મોઢામાં હોય, તમે રાત્રે 12 વાગે જોજો, રોડ બધા શાંત થઈ જાય ને, એટલે આપણે બધા મૂળ રોડ ઉપરથી આગા થઈ ગયા ને, પછી બધા કૂતરાઓ રોડ ઉપર આવતા હોય છે 12 વાગે, તમે જોજો. અને અડધો ટુકડો કોકના મોઢામાં એટલે બીજો એ ભસે અથવા એની પાછળ દોડે અથવા તેનું લઈ લેવાનો પ્રયત્ન કરે. હવે રોડ ઉપર જે રાત્રે 12 વાગે કાર્યક્રમ થાય છે, બીજે દિવસે બપોરે 12 વાગે મિલન મોલમાં પણ થાય, ખોટું કે સાચું? સમજ્યા કે ના સમજ્યા? કોકનું લઈ લેવું, કોકનું પડાવી લેવું એ મનુષ્યની ખાનદાની નથી. જીવન તો એવા સિદ્ધાંતથી જીવવું, એ એની મહેનત કરે છે, એ એનું નસીબ ભોગવે છે, એની રીતે સુખી છે. હું મારી મહેનત કરીશ, હું મારું પ્રારબ્ધ ભોગવીશ, હું મારી રીતે સુખી રહીશ. એ એ છે, હું હું છું. He is he, I am I, simple. તો કેટલા સ્વતંત્રપણે શાંતિથી જીવી શકીએ. હા, તો અડધો દિવસ આમાં જ પેલા એ શું કર્યું ને પેલાને ક્યાં ધંધો ચાલે છે ને પેલાનું આમ છે ને એ તું અડધો દિવસ તારા ધંધામાં કોન્સન્ટ્રેટ કર, તું ધીમે ધીમે આગળ વધી જઈશ.
એટલે કોઈના પ્રત્યે ઈર્ષ્યાભાવ રાખવાથી પણ તમે આગળ વધી શકતા નથી. હવે આપણને બધાને ઈર્ષ્યા આવે છે કે વિરાટ કોહલી બહુ સારું રમે છે, પણ હવે ઈર્ષ્યાથી આપણે ત્યાં સુધી પહોંચીએ કેમ છે? તો ગાર્મેન્ટ્સમાં નહીં પહોંચી શક, ક્રિકેટમાં નથી પહોંચી શકવાનો તો ગાર્મેન્ટ્સમાં નહીં પહોંચી શક. ઈર્ષ્યાથી કોઈ આગળ વધતું નથી. તો એના જેટલી કળા પણ જોઈએ, એના જેટલી મહેનત પણ જોઈએ, એના જેવી શ્રદ્ધા પણ જોઈએ. એ કક્ષા એમને એમ જીવાતું નથી, એ કક્ષા એમને એમ પહોંચાતું પણ નથી. આપણે ગમે ત્યારે ગમે તે જમવાનું મન થઈ જાય, ખાવાનું મન થઈ જાય, ગમે તે ફરવાનું મન થઈ જાય. આ કક્ષાએ જ્યાં વિરાટ કોહલી કે એ કક્ષાની વ્યક્તિ બેઠી હોય એને એક એક વસ્તુ શું ખાવી, ક્યારે ખાવી, કેટલી ખાવી, બધી બહુ ગણતરી ઉપર જ ચાલતું હોય. તને મન થયું સમોસા બહુ સારા લાગે તું 10 ઝાપટી જવું એમ ના થાય. એને પાછું કલાક પછી પ્રેક્ટિસમાં જવાનું હોય. કેટલું ડિસિપ્લિન લાઈફ જીવતા હોય એ લોકો, એમને મેં કક્ષાએ ઉભાઈ ના રહેવાય. એટલે નીતિમત્તા અને પ્રામાણિકતા હંમેશા રાખવા. જો તમે ચૂકશો તો તમને પ્રશ્ન આવશે જ. એટલે મને ખાસ એ જ વાત કહેવામાં આવી છે, કોઈ પણ ક્ષેત્રમાં તમે નીતિમત્તા અને પ્રામાણિકતા ચૂકો. તમે બધા ક્રિકેટથી વાકેફ છો, હું તમને ક્રિકેટનું દ્રષ્ટાંત આપું. ગયા વર્ષે 2018ની સાલમાં ઓસ્ટ્રેલિયા અને સાઉથ આફ્રિકા વચ્ચે ટેસ્ટ અને વન ડે સિરીઝ સાઉથ આફ્રિકામાં ચાલતી હતી. એમાં પ્રશ્ન એવો થયો કે ઓસ્ટ્રેલિયાના એક ખેલાડીએ ખિસ્સામાંથી એક નાનું પતરું કાઢીને બોલ ઉપર ઘસ્યું. બોલ ટેમ્પરિંગનો મોટો કેસ બનેલો, જે વિડીયો કેમેરામાં પકડાઈ ગયો. અને એમાં કેસ પછી આગળ ચાલ્યો એટલે 3 જણાને ઉપર 1 વર્ષનો બેન આવી ગયો. એક તો સ્ટીવ સ્મિથ, ઓસ્ટ્રેલિયાના કેપ્ટન, જે બહુ જ સારા બેટ્સમેન છે. બીજા હતા ડેવિડ વોર્નર, જેનો ઓપનિંગ બેટ્સમેન હતા, એમની ઉપર પણ 1 વર્ષનો બેન આવી ગયો. અને ત્રીજા જેને એકચ્યુઅલ પતરી ઘસેલી ને બેનક્રોફ્ટ, એ થોડો નવો નવો તો રમતો ભરાઈ ગયો, તે આવી ગયો અંદર. એટલે ત્રણેય ઉપર એક એક વર્ષનો બેન આવી ગયો. આર્થિક તો ઠીક છે, 1 વર્ષની નુકસાની આ લોકોને કંઈ બહુ નડે નહીં, કારણ કે એની કમાણી એવી હોય. પણ આબરૂ, ઇજ્જત અને પ્રતિષ્ઠા એ જે અબજો રૂપિયાની ગઈ એ પાછી આવે? આજથી 20 વર્ષ પછી, કદાચ એ વધારે સમય બોલ્યો, પણ કદાચ આજથી 5-7 વર્ષ પછી સ્ટીવ સ્મિથ કે ડેવિડ વોર્નર 25, 40 કે 50 સદીઓ મારશે ને તોય ખૂણે ખાંચરે એના વિશે સારું લખાતું હશે ને, તો એક લીટી તો લખાશે જ કે મૂળ તો આની ઉપર એકવાર 1 વર્ષ બેન આવી ગયેલો 10 વર્ષ પહેલા, એ તો લખાશે જ. એ કાયમનું કાળું ટીલું રહી ગયું. એટલે બીજી વાત આ શીખજો, નીતિમત્તા અને પ્રામાણિકતામાં પ્રશ્ન આવે તો કાયમનું એક નાનું એવું કાળું ટીલું.
આખી દુનિયા જોઈ શકશે, આખી દુનિયા જોઈ શકશે. અને પછી તમે સુપ્રીમ કોર્ટમાંથી પણ તમે ગમે તેમ કરી નિર્દોષ છૂટી જાઓ તો પણ બીસીસીઆઈ તમને માફ કરવા તૈયાર ન પણ થાય. ભારતના એક પેસ બોલરનો પ્રશ્ન છે અત્યારે. ખોટું ના નીતિમત્તા કરો એટલે પ્રશ્ન આવે જ. એમણે એવું કર્યું કે પેલી T20 રમાય ને 20 ઓવરની, એટલે એમણે સ્પોટ ફિક્સિંગ કર્યું. પેસ બોલર હોય એટલે કેપ્ટન એની પાસે 2 ઓવર શરૂઆતમાં નંખાવે, પહેલી ને ત્રીજી અથવા બીજી ને ચોથી, અને પછી છેલ્લી 18મી ને 20મી છેલ્લી 2 ઓવર પછી નંખાવે, જેવી રમતની સિચ્યુએશન, પણ એને 1-2 ઓવર માટે પાછળ બાકી રાખે. તો આ ભાઈ એવું નક્કી કરેલું કે હું બીજી સ્પેલમાં આવું ને ત્યારે હું મારો ખિસ્સામાંથી રૂમાલ અડધો બહાર રાખું ને એટલે તમારે બુકીઓ સમજી જવાનું કે આ ઓવરમાં 20 રન આપીશ. ફાસ્ટ બોલર્સ હોય તો બાઉન્ડ્રી લાઈન ઉપર ફિલ્ડિંગ કરતા હોય, એટલે કેપ્ટન એને બોલાવે 18મી કે 19મી ઓવરમાં બોલ નાખવા માટે, એટલે તરત રૂમાલ બહાર કાઢી અને મોઢું બોઢું લૂછે, એટલે આપણને એમ થાય કે જરા ફ્રેશ થાય, અને અંદર હેન્કરચીફ નાખતી વખતે અડધો બહાર રાખે, એટલે બુકીઓને સિગ્નલ મળે કે આ ઓવરમાં 20 રન આપશે. એટલે બુકીઓ મોબાઈલ ફોન ને સેટેલાઇટ ફોન લઈને પેવેલિયનમાં બેઠા હોય, ટીવી ઉપર લાઈવ જોતા હોય. શરતો લાગી ગઈ હોય કે આપણા બે વચ્ચે આ મેચ માટે કોઈ પણ એક જગ્યાએ આપણે શરત મારશું, પણ કરોડ કરોડની શરત, એ બધું પ્લેટફોર્મ ગોઠવાઈ ગયું હોય. એટલે આ વ્યક્તિ ફોન કરે બુકી કે બોલ આ ઓવરમાં બેટ્સમેન 20 રન કરશે, આપણે કરોડ કરોડની શરત આ મેચ માટે મારવી કોઈ પણ કક્ષાએ ચાલુ મેચે, એવું આપણે નક્કી થયેલું, તો હું આ એક ઓફર મૂકું છું. પેલો કે 20 રન એમ, ચલો લાગી ગઈ શરત. કઈ પેલો અડધો હેન્કરચીફ બહાર રાખ્યો એટલે સિગ્નલ તો ગયું જ છે કે 20 રન આપીશ જ. એટલે પછી કવર બાઉન્ડ્રી ખસેડે, outside the off stump ball નાખે, ઓવર પીચ ડિલિવરી નાખે, ડીપ ફાઇન લેગ ખસેડી લે, શોર્ટ પીચ ડિલિવરી નાખે. પાંચમો બોલ પૂરો થાય ને 20 રન જો બેટ્સમેને સ્કોર ના કર્યા હોય ને તો છઠ્ઠો બોલ નો બોલ જાય. છઠ્ઠા બોલમાં બેટ્સમેન ચોકો ના મારે ને તો સાતમો બોલ વાઇડ પડે, કારણ કે બેટ્સમેને ગમે તેમ 20 તો પૂરા કરાવવાના ને. અને એક એક બોલ માટે આ બોલરને 15 લાખ રૂપિયા મળતા. એટલે 6 બોલની એક ઓવર, 2.5 મિનિટની મહેનત અને 15 છક 90 લાખ રૂપિયા. શું તમે ગાર્મેન્ટમાં ધંધો કરી લેવાના?
અને પાછું એ પણ હતું કે ભાઈ, જો હું ટ્રાય કરીશ કે એને 5 બોલમાં 20 પૂરા કરાવી દઉં, પણ કદાચ ના પત્યો ને મારે એક કે બોલ એક્સ્ટ્રા નાખવા પડે તો કે એના 15 લાખ નક્કી. હવે આવા પૈસા કોને શરૂઆતમાં ના ગમે? અને પછી એમના મિત્ર સાથે અહીંયા મલાડમાં ઇન ઓર્બિટમાં મોલમાં ખરીદી કરવા જાય તો એક એક ખરીદીનું બિલ 50 લાખ, 60 લાખ, 90 લાખ, કારણ કે પૈસાનો તો ધોધ વરસતો હતો. કોકને ડાઉટ ગયો કે જે બાજુથી ફિલ્ડિંગ ખસે છે એ બાજુ કેમ ચોકા વાગે છે? કોક તો બુદ્ધિશાળી બેઠા હોય ને. પછી દિલ્હી પોલીસને આ વાતની માહિતી મળી. દિલ્હી પોલીસે એમના ફોન કોલ રેકોર્ડિંગ ચાલુ કર્યા અને ખબર પડી કે આ તો સ્પોટ ફિક્સિંગ છે. ચાલુ આઈપીએલ એમને ઉપાડી લીધા અને ત્યાં તિહારમાં રાખ્યા અને કસ્ટડીમાં રાખ્યા અને પૂછપરછ કરીને બીસીસીઆઈએ 5 વર્ષનો બેન મૂકી દીધો કે હવે તમારે જિંદગીમાં કોઈ દિવસ અહીંયા મિલન મોલમાં આવીને ગાર્મેન્ટ ધંધો કરવાનો નહીં. ખબર પડી? એ ભાઈને એવું કહેવામાં આવ્યું કે તમારે ક્રિકેટના ગ્રાઉન્ડ ઉપર જઈને ક્યારેય બોલ પકડવાનો નહીં, તમે શાંતિથી ઘરે બેસો. બેસાડી દીધા.